બનાસકાંઠા જિલ્લામાં પીવાના પાણી માટેના સંપ સોભાના ગાંઠિયા સમાન ફાસી રહ્યા છે ક્યારે બરાશે પાણી બનાસકાંઠા જિલ્લામાં કાળઝાળ ગરમીમાં સંપ ભરવા માટે કયો ગ્રહ નડી રહ્યો છે કોની જોવાઈ રહી છે રાહ બનાસકાંઠા જિલ્લામાં કાંખરે તાલુકા ગ્રામ્ય વિસ્તારમાં કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલી ભગતથી બનેલા હલકી ગુણવત્તાના પાણીના સંપો આજે પણ ખાલી હોય તેવું સ્થાનિક પ્રજા પાસેથી સંભળાઈ રહ્યું છે કારણ કે સરકાર શ્રીના લોકોના પાયાના સુવિધા જેવા પ્રથમ લક્ષ્ય અંતર્ગત બનેલા સંપો કોન્ટ્રાક્ટરો દ્વારા પૂરી સંતોષ કારક કામગીરી કરેલ નથી જેથી બનાસકાંઠા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના પાણીના સંપૂર્ણ તપાસ કરવામાં આવે તો લોટ પાણી લાકડા ભેગા કરી બનાવેલની પુલ ખુલી શકે તેમ હોવાનું સ્થાનિક લોકો કહી રહ્યા છે જો કે તપાસ થશે સચ્ચું કારણ જાણી શકાશે તે જોવું રહ્યું રિપોર્ટ રામજી ભરાઈકો બોલો ગામ પાદડી તાલુકો કોંકરેજ જિલ્લો બનાસકાંઠ સરપંચ શ્રી નાગજીભાઈ ચૌધરી આથી જાણ કરવામાં આવે છે કે જે પીડબલ્યુનું કરાયેલ છે ટોકું બનાવેલ છે એ ટોકું હાલ ખુલ્લું પડ્યું છે ઢાક વગર પડ્યું છે અંદર મોટર પણ એ કનેક્શન મોટરનું આપેલ નથી તો અમારે કઈ રીતે ટોકાનો ઉપયોગ કરવો અને જો આ ખુલ્લામાં કોઈ પડે કરે તો જવાબદારી અધિકારીઓની રહે છે અને કોન્ટ્રાક્ટરની રહેશે એવું અમારું વિનંતી છે અને તાત્કાલિક આવીને અમારું ટોકું જે થઈ સાફ કરી આપે ને ટોકણું ઢોકી આપે અને મોટર અંદર મૂકીને કનેક્શન આપે તેવી અમારી અંદરમાં તાર જ છે આમ પાદડી તાલુકો કાંકરે જિલ્લો બનાસકાંઠા જી ડબલ્યુ એસ ઇ સંસ્થા દ્વારા જે ટોપું બનાવવામાં આવ્યું છે એ ટોપું ભરણું નથી અને ભરણું હોય તો એના માટે બહાર નીકળવાની ફાલતુંપણે બહાર નીકળવાની કોઈ વ્યવસ્થા નથી કે અંદર મોટર નથી અને આ ઢોકણું નથી માર્યું બાજુમાં મેદાન છે મેદાનમાંથી છોકરા રમતા રમતા જો ઉપર ચડે અને પડી જાય તો દુર્ઘટના ઘટે એવી પરિસ્થિતિ છે તો તાત્કાલિક જીડબલ્યુ એસએસ ડી દ્વારા આ ઢોકણું ઢોકે અને અંદર મોટર મૂકી અને જલ્દીમાં જલ્દી ભરાય અને ભરાય છે છતાં બીજે કાંઈ પાણી જતું નથી પાણી પાદળી પૂરતું જ રહે છે અને લોકોને માગ છે કે તાત્કાલિક ઉનાળાની પરિસ્થિતિમાં પાણી મળે એવી સરકારશ્રી દ્વારા વિનંતી